સુરતમાં આવેલા બારડોલીમાં અણુવ્રત ઉદ્બોધન સપ્તાહની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. અણુવ્રત અનુષ્ઠાન આચાર્ય શ્રી મહાશ્રમણજી દ્વારા જાહેર કરવામાં આવેલ અને અનુવિભા દ્વારા નિર્દેશિત અણુવ્રત ઉદ્બોધન સપ્તાહનું આયોજન 1 ઓક્ટોબર 2024થી 7મી ઓક્ટોબર 2024 દરમિયાન કરવામાં આવ્યું છે, જેમાં 1 ઓક્ટોબરના રોજ કોમી સમરસતા દિવસ ઉજવવામાં આવ્યો. કાર્યક્રમની શરૂઆત અણુવ્રત ગીતથી કરવામાં આવી. તેમજ 2જી ઓક્ટોબરના રોજ બારડોલીના સરદાર આર્કેડ ખાતે અહિંસા દિવસ તરીકે ઉજવણીના ભાગરૂપે વિસ્તૃત સમજ આપવામાં આવી હતી.
હું વ્યારા કોલેજ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં નોકરી કરું છું. મેં 9 વર્ષ ઉકા તરસાડિયા યુનિવર્સિટીમાં નોકરી કરી છે અને આજનો ટોપિક છે મારો અહિંસા. હવે અહિંસાને આપણે કઈ રીતે જોડી શકાય? આજનો International Day of Non Violence છે, તો એ 2જી ઓક્ટોબરના સેલિબ્રેટ કરવામાં આવે છે. એ શેને લીધે? તો એવું કહેવાય છે કે ગાંધી જયંતિ નિમિત્તે આપણે 2007ના વર્ષથી યુનાઇટેડ નેશન્સે જાણ કરેલી છે કે 2007થી આપણે International Day of Non Violence celebrate કરીએ, જેમાં ખાસ કરીને અત્યારનું જે યુથ છે એને આપણે કેવી રીતે એ નોન વાયોલન્સ તરફ વળે, એ કઈ રીતે ઇક્વાલિટી પર માને, એના પર આપણે મુખ્ય ધોરણ પર આપણે કામ લઈને આગળ ચાલવાના છીએ. અવેરનેસ વધવું જોઈએ કે ભાઈ, હવેના લોકો યુટ્યુબની વિડીયોઝ જોવે છે, રીલ્સ જોવે છે અને એવી એવી ગેમ્સ રમે છે જેનાથી એ લોકોનું મગજ જે છે એ ડિસ્ટ્રક્શન તરફ વધારે વળતું જાય છે. અને આપણે જોઈ જ રહ્યા છે કે આજકાલ કેટલા બધા અલગ અલગ દેશોના જે યુદ્ધ થઈ રહ્યા છે, તો એને જો આપણે અટકાવવું હોય તો યુનાઇટેડ નેશન્સને આપણે જો ધ્યાનમાં લઈએ તો એમાં 17મો સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સનો જે એક આધાર છે, જેમાં કીધેલું છે વર્લ્ડ પીસ, તો એના તરફ આપણે આ યુવાઓને કઈ રીતે લઈ જશું એના ઉપર હું આજે મારું ડિસ્કશન કરવાની છું.
અને આજે મને હર્ષની લાગણી થાય છે કે આજે એક શુભ દિને, મહાત્મા ગાંધી જયંતિના દિને અમે એક અહિંસાનો પ્રોગ્રામ કરી રહ્યા છે, જેના શુભ સંકેતો અગર બાળકો સુધી પહોંચે તો સમાજને નહીં પરંતુ દેશને પણ આગળ વધારવામાં ઘણી મદદગાર થઈ શકે તેમ છે. અને એમાં સૌથી મોટો સહાય જે મને મળે છે આજે એ અણુવ્રત સમિતિનો મળે છે, જે બહુ એક્ટિવલી વર્ક કરે છે. અને પાસ્ટમાં, ભૂતકાળમાં હું પણ એમાં મંત્રી તરીકે ઘણા વર્ષો કાઢ્યા છે અને અવારનવાર સારા સારા પ્રોગ્રામ પણ કરી રહ્યા છે. સો એ વસ્તુનો આનંદ થાય છે કે આ કમિટી, જે બારડોલીની અણુવ્રત કમિટી છે, એ અલગ અલગ પ્રોગ્રામ થકી બાળકોના હિતમાં હંમેશા, વિદ્યાર્થીના, સમાજના હિતમાં હંમેશા સારા કાર્યો કરતી રહી છે. સો મને ખૂબ આનંદ અનુભવ થાય છે કે આજે મારા સંસ્થાની અંદર એક શુભ પ્રોગ્રામ થાય છે, જેના મેઇન જે સ્પીકર હશે તે યજ્ઞા મેમ પ્રોફેસર છે, જે વ્યારાથી સ્પેશિયલી આપણે અહીંયા આવ્યા છે. તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને સાથે અણુવ્રત ટીમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
और आज मैं और मेरी पूरी टीम पूरी प्रसन्नता का अनुभव कर रही है कि हम अणुव्रत उद्बोधन सप्ताह सेलिब्रेट करने जा रहे हैं 2024 का, जिसमें 1 अक्टूबर से लेकर 7 अक्टूबर तक बारडोली क्षेत्र के अलग अलग जगह पर जाकर हम और हमारी पूरी टीम अणुव्रत उद्बोधन सप्ताह मनाएगी, जिसमें पहला है सांप्रदायिक सौहार्द, जो यूकेआर स्कूल में सेलिब्रेट कर रही है। दूसरा है अहिंसा दिवस, जिसे हम महात्मा गांधी के नाम से भी प्रसिद्ध है, उसको हम पाई क्लासेस में मना रहे हैं। तीसरा है अणुव्रत प्रेरणा दिवस, जिसको हम वामदोत स्कूल में मनाएंगे। तो तीसरा है पर्यावरण दिवस, जिसको हम पेट्रोल पंप के सामने प्राथमिक शाला स्कूल में सेलिब्रेट करेंगे। नशा मुक्ति दिवस, जिसे हम बाबेन स्कूल में सेलिब्रेट करेंगे। चौथा है अनुशासन दिवस, जिसे हम ताजपुर कॉलेज में हॉस्टल के बच्चों के साथ में डिसिप्लिन में रहना वो साथ में सेलिब्रेट करेंगे। चौथा है जीवन विज्ञान, जो हम ताजपुर कॉलेज के सेशन में रिपीट करेंगे। वहाँ पर हमारा सेलिब्रेशन होगा और अलग अलग स्पीकर और वो साथ में रहेंगे। और ये हमारी पूरी टीम के लिए पूरे गौरव की बात है और ये सार्वजनिक कार्य है, जिसमें हम सबको आमंत्रित करते हैं कि आप हमारे इस अभियान में सहर्ष साथ में जुड़े। और आज के हमारे अहिंसा दिवस पर हमारी मुख्य वक्ता हैं यज्ञाबेन, जो व्यारा कॉलेज के सहयोगी प्रोफेसर हैं, वह इस बात पर ज़्यादा डिटेल में बात करेंगे और मैं आगे के सेशन के लिए यज्ञाबेन को आमंत्रित करती हूँ।
Ramesh Khambhati, Divyang news, Bardoli, Surat.